એ માતાજી આવી ગયા, માતાજી આવી ગયા.
હા, દેવી દેવી
બેન આ તો કળિયુગના દશામાં આવી ગયા, દશામાં
દેવી, કોકની માના ખોટા હું નામ બગાડસ
આ તો મેલડીમાં આવ્યા,
નહીં,
તો
ઉષા ડુંગરવાળી સામુંડમાં હડકાઈ માય હશે.
નહીં નહીં.
ના બેની. અરે આ તો કાળકામાં લાગે છે.
તને કીધું ને કોઈની માના ખોટા હું નામ બગાડસ.
તો કઈ માં
આ માં નથી, તારી ડોહી શ્રીદેવી છે.
શ્રીદેવી આવી ગઈ.
હા હા,
શ્રીદેવી અહીં શું કરવા આવી?
મારું ફિલ્મ કોઈ જોતું નથી બટા.
એવું છે?
હા
હવે ક્યાંથી જોવે માં, તું વહી ગઈ ઉપર. એ આવી તો ભલે આવી, અંજવાળા કરતી જા.
હા, અંજવાળા નહીં થાય બટા, સો મહિનાનું લાઇટ બિલ બાકી છે બટા.
કેમ નહીં થાય? ઈ અંજવાળાની વાત નથી, મારી શેર માટીની ખોટ.
તો બટા શેર માટીની ખોટ છે તો ઠેબા ગામના સરપંચના ખેતરમાં ચાલુ ભરીએ.
અરરરરરર, માં ભૂલી પડી તું.
ઓહો,
ઈ શેર માટીની વાત નથી.
તો
મારી દીકરી કે દીકરોનું ફંસાન છે નહીં.
એ દીકરો જોઈ છે કે
દીકરો કા દીકરી દે માં. થાપા માર્યા માએ આપશે હો. દે દે માં, ખરેખર આવી હો શ્રીદેવી.
દીકરો જોઈશે, કેવડો જોઈશ? નાનો જોઈશે.
નાનો જ હોય ને કઈ મોટો દીકરો ન કહેવાય, ડોહો કહેવાય.
આ બેઠો લઈ લે.
ઈ પરબારા કોકના દીકરા નો દેવાય,
તે મા પાસે શું કોથરા ભર્યા છે?
વહાં ખોખરા થઈ જાય.
હાલી નીકળ્યું પાણી.
પાણી એ પાણી નથી,
પાણી નું હોય તો સોડા દે, તઈ વિના તારી તઈ વિના તારી માં નહીં જાય.
સોડા છે.
કઈ પીવી છે માં?
સોડા, લીંડુ સોડા, લીંડુ સોડા.
એ લીંબુ સોડા કહેવાય.
તારી માં આડી છે સુંદડી.
અરે માં તો અંતરિયામી હોય, ગમે એમ પી લે.
હવે તો મુખ ખાલી થઈ ગઈ બોટલે.
હવે હું મારા સ્થાને જાઉં બટા.
જાતે હો પરદેશ પિયા, અરે જાતે હી ખત લીખના.
અરે જાતે હો જાને જાના આખરી સલામ લેતે જાના લેતે જા. કોટવાળ ઇનામ દઈ દ્યો.
હા બા, ઇનામ લે, ઇનામનો કોથરો ભર્યો.
ના, માળા નથી જોતી, ખાલી સોનાના નાના નાના બિસ્કિટ આપી દ્યો.
તો હે, આમાં બધું ભેગું છે. હા, આ સોનાનું જો છે ને. હા, ના હાસે હાસી,
અરે આ તો મહારાજા તરફથી છે, તમારા તરફથી તો કાંઈક આપો.
મારા તરફથી લીંડી પીપાઈ નો રહીશ.
એલા એ રેશમી ફેશન નો ડ્રેસ કહેવાય.
તો હા, લેડીઝ ફેશન નો ડ્રેસ.
હા હા એ તે. અને અને બીજું
હા, એ બીજું હવામાન મીઠું, તો મીઠાઈનો થાર, થાર, હા, મીઠાનો થાર.
મીઠાશ નો થાળ. હા, અને બીજું
એ બીજું બોગબા, તું તો કાંઈક દે, હું હમી હાનનો સોટી ગયો.
ક્યાં કાંઈ માગ્યું હે?
દે તું કાંઈક થોડુંક દે, તું આવડ એકાદું કાંઈક દે.
શું દો?
હા, આશીર્વાદ દઈ દે. આયુષ્માન ભવ.
આયુષ્માન ભવા.
હા, બીજા હવે જામ આમ વેતી વેતી ના પડો.
બીજા
હા હા, આવશું બોગુબા. તમે
હા
કોટવાળ,
તમે હવે ઘડીક વાર આરામ કરો, જાઓ.
એવું
હા, લગ લગાવો તમે તમારે નીંદર નીંદરું નીંદરું કરો, જાઓ.
લગ લગાવી દો.
ભલા કોટવાળ, આ ગાનેવાલીને તે ઇનામ આપ્યું
આપી દીધું બાપુ.
તો હવે આમ સાંભળ.
હા બોલો.
આઠ દિવસ પહેલા પેલો મેઘો એ મારી મોજડીનું માપ લઈ ગયો છે, હજુ એ મોજડીના કોઈ સમાચાર નથી.
હા બાપુ, બરાબર છે બાપુ. હા બાપુ, હા
તો કોટવાળ, તું અત્યારે જે મેઘાને ઘેર જા અને કહેજે કે બાપુએ તાત્કાલિક મોજડી સીવી આપવાનું કહ્યું છે.
બરાબર છે બાપુ. હા ઠેક લ્યો બાપુ, હું જાઉં છું મેઘાને ઘેર. ઠેક લ્યો, thank you.
કોટવાળ ગયો છે મેઘાને ઘેર, તો ચાલુ હું કમલાપતિને ભજી લઉં. હા, કમલાપતિને એ ભૈજા નહીં તો આ જિંદગી શું કામની, આ વાલાજીને, હા વાલાજીને ભૈજા નહીં તો જિંદગી શું કામની, આ કમલાપતિને ભૈજા નહીં તો હે આકાશ ચમકે વીજળી અને ઓલા ગગન ગાજે ગામિની. હે આકાશ ચમકે વીજળી અને ઓલા ગગન ગાજે ગામિની. પણ આ વાદલડી તો, આ વાદલડી તો વર્ષ નહીં તો વીજળી શું કામની? આ વાદલડી તો આ કમલાપતિ ને એ ભૈજા નહીં તો જિંદગી શું કામની? આ વાલાજીને ભૈજા નહીં તો જિંદગી. હે આ ઘર છોડીને બાવા થયો અને લગની ન લાગી રામની. હે આ ઘર છોડીને બાવા થયો અને લગની ન લાગી રામની. પછી આ ભગવા પેરા, આ ભગવા પેરા, આ જગને ઠગવા કફની પેરી શું કામની? આ ભગવા પેરા, આ ભગવા પેરા, આ જગને ઠગવા કફની પેરી શું કામની? આ કમલાપતિ નહીં, આ વાલાજી નહીં, એ ભૈજા નહીં તો આ જિંદગી.
હા બાપુ, હા
હે આપી પોતાનો લાડ લડાવે અને કયું ન માને કામિની. હે આપ્યું પોતાનો લાડ લડાવે અને આ કયું ન માને કામિની. હે આ પત્ની પોતાની, હે આ પત્ની પોતાની પર ઘર ભટકે બાયડી શું કામની? આ પત્ની પોતાની,
હા બાપુ, હા.
હા પત્ની પોતાની હે પર ઘર ભટકે બાયડી શું કામની? આ કમલાપતિ નહીં એ ભૈજા નહીં તો જિંદગી શું કામની? આ વાલાજી નહીં, વાલાજી નહીં, એ ભૈજા નહીં તો જિંદગી.
ખમા બાપુને ખમા. કા બાપુ, કેમ છે? હા બાપુ, બાપુ મેઘાને ઘેર જતો હતો ને ત્યાં એક છોકરી હામી મળી, એના હાથમાં થારી, એમાં મોજડી.
આટલું બધું એટલે ટાઈટ રાખો વિનુભાઈ, કાંઈ વાંધો નહીં. મેઘાને ઘેર જાતો તો ને ત્યાં સામે એક છોકરી જડી.
શું કહે છે કોટવાળ?
હા, એના હાથમાં થારી.
કોઈ છોકરી?
હા, એના હાથમાં થારી, એમાં મોજડી, અને એ છોકરી એમ કહે છે મારે અંદર આવવું છે.
શું કોઈ છોકરી મોજડી લઈને આવી છે અને અંદર આવવાની રજા માંગે છે?
હા, અંદર આવવાની રજ. હા હા બાપુ.
તો કોટવાળ, તું બહાર જા અને એ છોકરીને તું અંદર આવવા દે.
હા, શું કીધું?
તું બહાર જા અને એ છોકરીને તું અંદર આવવા દે.
છોકરી અંદર ને હું બહાર.
હા કોટવાળ,
માણસ પેટ નહીં, તમારે ભેગો ધંધીનો જ ન કરાય.
તું બહાર જા અને છોકરીને અંદર આવવા દે.
જાઓ, તમારું કીધું, જાઓ.
હું કીધું મહારાજનો જય હો. મહારાજ,
અરે છોકરી, તું કોણ છે?
મહારાજ મને ન ઓળખી? તમારા રાજની અંદર રહું છું, મેઘા ચમારની દીકરી છું, મેઘાની દીકરી.
તું મેઘાની દીકરી છે
માર નથી પીવો ભાઈ, આમ દઈ દો.
હા મહારાજ, હું મેઘાની દીકરી.
અને મોજડી લઈને આવી છે.
મારા બાબુજી આઠ દિવસથી બહારગામ ગયા અને આ મોજડી હું લઈને આવી. આ મોજડી મેં બનાવી, રાત ને દિવસ ઉજાગરા કર્યા. જે કાંઈ કલા ને કારીગરાઈ હતી મેં આમાં વાપરી છે મહારાજ.
અરે છોકરી, ખરેખર જો આ મોજડી તે જ બનાવી હોય તો તને આ મોજડીની મહેનતનું મહેનતાણું મળવું જોઈએ.
હા મહારાજ.
માટે કોણ છે હાજર? કોટવાળ, અલા કોટવાળ, કોટવાળ, અહીંયા આવ, અહીંયા માર.
હા બાપુ, આખો આવું.
આ છોકરીને આપણા રાજમાંથી એક હજાર એક સોના મોર ઇનામ આપી દો.
હા હા, આપી દઉં બાપુ.
હા હા હા, જે થાવ રાવત રણસિંહ બાપુની ઘણી ખમા. જય હો જય હો.
અમારા રવા અમારા બાપુએ તમને એવું બધું હું ઢૂં ભરાવી દીધું, ઓને ખમાન ઓને ખમાન.
બાપુ હાટું મોજડી બનાવીને લાવીને બાપુએ મને હાચા મોતીની માળા આપી.
હા લે, હું આ દસ વર્ષથી આ બાપુ ભેગો નોકરી કરું છું, મને એક તુલસીની માળા નથી આપી અને તને આ સોનાની માળા,
અને તું અને કદાચ તમને તુલસીની માળા આપી હોત તો
તો હું ભગત નો થઈ ગયો હોત.
બેઠા બેઠા ફેરવા કરે, પણ કાંઈક મહેનત કરો તો આપે, નહીં આપે?
હા હા હા, આપશે. તું હું ખપારીને દાતા જેવા દાંત લઈને ઊભો છો.
જેથા મહારાજ, રાવત રણસિંહ બાપુનો જય હો.
હા
અરે કોટવાળ, આમ તો જો, આ મોજડી મારા દરબારગઢની અંદર આવતા જ આજ આ દરબારગઢ દીપી ઉઠ્યો છે.
હા બાપુ, હા બરાબર છે બાપુ, બરાબર છે.
જો આ મોજડી મારા પગની અંદર આવશે તો હું કેટલો દીપી ઉઠીશ.
એની શું બાપુ વાત કરવી, પહેરાવી દો.
તો આ મોજડી મને પહેરાવો. અરે કોટવાળ, શું મોજડી બનાવી છે! વાહ મોજડી વાહ.
વાહ મોજડી વાહ.
કોટવાળ,
ચાલુ કરો
શું મોજડી બનાવી છે! વાહ મોજડી વાહ, વાહ મોજડી.
બાપુ. નકરા હું મોજડીના વખાણ કરો છો, વખાણ કરો ઓલી મોજડી બનાવવાળી છોકરીના. વાહ છોકરી વાહ, વાહ છોકરી વાહ.
અરે કોટવાળ, તે તો મારા દિલની વાત જાણી લીધી.
હા તો પછી બાપુ કોટવા.
તો કહે કોટવાળ,
હા
આમ જો, જો હવે મારે મોજડી વાળી છોકરીને મળવું હોય તો એ મને ક્યાં મળશે?
હા હા, ઈટુન ભઠ્ઠે શોર્ટકટ.
સીધી રીતે જવાબ આપ, એ મોજડી વાળી એ છોકરીઓ મને ક્યાં મળશે?
જો બાપુ, એ મોજડી વાળી છોકરીને તમારે મળવું હોય ને તો આપણું ઢેલડી નગર છે ને, એમાં માણેક ચોક છે, એમાં મોટા મેળાનું આયોજન કરવું પડે અને લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કરવો પડે તો એ છોકરીને મળી શકાય. અને બાપુ, રૂપિયાની જરૂર પડે તો આપણે અહીંયા મયુરભાઈ નારાયણભાઈ છે, જરૂર પડશે તો ત્યાંથી મગાવી લે, બાકી નબળું નથી કરવાનું કાંઈ.
અરે કોટવાળ, તો તો તું રાહ કોની જોવે છે?
હા, બરાબર છે બાપુ.
આજે જ આ ઢેલડી નગરની અંદર ઢંઢેરો પીટાવી દે અને કહી દે કે કાલે માણેક ચોકની અંદર મોટા મેળાનું આયોજન છે.
હા, મેળાનું બરાબર છે બાપુ.
અને આમ જો કોટવાળ, અહીંયા આવ,
હા હા, આખી જિંદગી ખાનગી નો ખોઈટી.
તું ઘેર ઘેર જઈને આમંત્રણ આપી આવ અને ઉતાવળમાં એક પણ ઘર બાકી ન રહેવું જોઈએ.
હા, નો રેવા દો બાપુ.
અને કોટવાળ, પેલી મોજડી વાળીને તો ખાસ.
હા, અરે ન્યા તો ખાસ બાપુ.
તો જા કોટવાળ.
ઠેક લ્યો બાપુ, હું જાઉં છું મેળાનું આમંત્રણ આપવા. ઠેક લ્યો, ઠેક.
કોટવાળીઓ છે ઢેલી નગરની અંદર મેળાનું આમંત્રણ આપવા, તો ચાલ હું આરામ કરું.